વધુ એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. હારીજ પાલિકાના સફાઈ કર્મીઓ હડતાલ પર ઉતર્યા છે. લઘુત્તમ વેતનની માંગ સાથે કામદારો હડતાલ કરી રહ્યા છે. સવારથી કામગીરીથી અળગા રહી વિરોધ નોંધાવ્યો. હડતાલને પગલે શહેરમાં ગંદકીના ઢગલા જોવા મળ્યા. ચાંદીપુરામાં રોગચાળાની ભીતિ વચ્ચે હડતાલ છે. ચાંદીપુરા રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે. આ બધા વચ્ચે હડતાલ ઉપર ઉતર્યા છે. કામદારો હડતાલ પર ઉતરતા આરોગ્ય સામે ખતરો ઊભો થયો છે. એક તરફ ચાંદીપુરા વાયરસની ભીતિ સેવાઈ રહી છે તો બીજી તરફ કામદારો હડતાલ પર ઉતરતા આરોગ્ય સામે ખતરો સેવાઈ રહ્યો છે. હડતાલને પગલે શહેરમાં ગંદકીના ઢગલા જોવા મળ્યા છે. લઘુત્તમ વેતનની માંગ સાથે કામદારો હડતાલ કરી રહ્યા છે. હારીજ પાલિકાના સફાઈ કર્મીઓ હડતાલ પર ઉતર્યા. લઘુત્તમ વેતનની માંગ સાથે હડતાલ પર ઉતર્યા. સવારથી કામગીરીથી અળગા રહી વિરોધ નોંધાવતા શહેરમાં ગંદકીના ઢગલા જોવા મળ્યા. એક તરફ ચાંદીપુરા રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે તો આ બધા વચ્ચે કામદારો હડતાલ પર ઉતરતા આરોગ્ય સામે ખતરો ઊભો થયો છે. કામદારો હડતાલ પર ઉતરતા આરોગ્ય સામે ખતરો ઊભો થયો છે. ચાંદીપુરા રોગચાળાની એક તરફ ભીતિ સેવાઈ રહી છે તો બીજી તરફ હડતાલ ઉપર ઉતરતા જો કે ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે. ત્યારે હાલ હારીજ પાલિકાના સફાઈ કર્મીઓ હડતાલ કરી રહ્યા છે. લઘુત્તમ વેતનની માંગ સાથે કામદારો દ્વારા હડતાલ કરવામાં આવી રહી છે. સવારથી કામગીરીથી અળગા રહી વિરોધ નોંધાવ્યો છે. હડતાલને પગલે શહેરમાં ગંદકીના ઢગલા જોવા મળ્યા.
અમારે હારીજ નગરપાલિકા સફાઈ કામદાર, અમારી માગણી એ છે, અમે 10 દિવસ મોર આવેદનપત્ર આપેલું પગાર વધારવા માટે. જે સરકારી ધારા ધોરણ મુજબ જીઆર પ્રમાણે પગાર ચૂકવવો પડે ને, એ પગાર ધોરણ માટે અમે અરજી આપેલી હતી. જે અત્યારે 312 રૂપિયા હાજરી અમને આપે છે અને અત્યારે અમારી હાજરી વધીને 471 રૂપિયા થઈ ગઈ છે. કમસે કમ 2023થી અમે આ અરજીઓ આપીએ છીએ, પણ આજ દિન સુધી અમારી કોઈ વાત સાંભળવામાં આવી નથી. એટલે 10 દિવસ મોર અમે આવેદનપત્ર આપ્યું હતું અને આજે 10 દિવસ પૂરા થયા એટલે અમે કામ હડતાલ ઉપર ઉતર્યા છીએ અને આવેદનપત્રની અંદર લખેલું છે અમે કે અમે ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું. અને મામલતદારશ્રીને, ચીફ ઓફિસરશ્રીને અને કમિશનર સાહેબ ગાંધીનગર અમે અરજી કરેલી છે અને આવેદનપત્ર આપેલું છે. અને અમારા જોડે 2 કાયમી કર્મચારી, 15 ફિક્સ કર્મચારી અને 43 રોજમદાર કર્મચારી છે. એમાં 43 રોજમદાર કર્મચારીનો પગાર 312 રૂપિયા હાજરી બોલે છે, જ્યારે 15 કર્મચારી છે ફિક્સવાળા, તેમનો 16,224 પગાર છે. એનો હાલ સરકારી ધારાધોરણ મુજબ 2100 રૂપિયા થાય છે અને રોજમદાર કર્મચારીનો પગાર 471 રૂપિયા થાય છે. અને કાયમી કર્મચારીની 2 જણાની માગણી એ છે કે એમને સાતમા પગાર પંચ મુજબ પગાર મળતો નથી. એટલે અમે 60 60 કર્મચારી, 60 60 સફાઈ કામદાર આજે.